ઇન્ટર્નશીપ કરનાર વિદ્યાર્થીઓ પોળોમાં ફસાતા તેમની વહારે આવી વિજયનગર પોલીસ. મળતી માહિતી પ્રમાણે વિજયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં વહેલી સવારે છ વાગ્યાના સુમારે ઇન્ટર્નશીપ કરનાર છોકરાઓ ફરવા માટે ગયા હશે, જ્યારે જે વખતે પાણીનો પ્રવાહ ખૂબ જ ઓછો હોય ત્યારે તેની અંદર તેઓએ પ્રવેશ કરીને પોળોમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે અંદાજિત સવારે દસ વાગ્યાથી દસ ત્રીસ વાગ્યાની આસપાસ વણજ ડેમમાંથી પાણીનો પ્રવાહ વધવાથી છ વ્યક્તિઓ આ બાજુ પરત આવી શકે તેમ ન હોય અને તેવી પરિસ્થિતિ સર્જાતા વિજયનગર પોલીસનો સંપર્ક કર્યો હતો. ત્યારે વિજયનગર પોલીસ પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન પીએસઆઈ શ્રી જોશી સાહેબ દ્વારા તેમને આશ્વાસન આપ્યું હતું અને આશ્વાસન આપ્યા બાદ તેઓ દ્વારા ફોરેસ્ટના ચોકીદારોને સાથે રાખીને બીજી તરફથી ડુંગર ઓળંગ્યો હતો અને તેમની પાસે ગયા હતા અને સહી સલામત રીતે રેસ્ક્યુ કરીને તેમને પરત લાવવામાં આવ્યા હતા.
હલો, અવાજ આવે છે મારો? અવાજ આવે છે? ઓકે, કેટલા જણા છો તમે? પાંચ, છ, સિક્સ, ઓકે, સેવન, સાત. સારું, તમે આ બાજુ આવતા નહીં, અમે આયોજન કરીએ છીએ. કાં તો પછી પેલા ડુંગર બાજુનો ડુંગર છે ત્યાંથી તમને જો ત્યાં પાણી ન હોય તો ત્યાંથી લાવવાનો પ્રયત્ન કરીશું, પરંતુ પાણીની અંદર અત્યારે નહીં ઉતરતા. અમારી પોલીસ અહીંયા તમારી જોડે જ છે, બરાબર? પોલીસ જ્યાર સુધી તમને ન કે ત્યાર સુધી શાંતિથી ત્યાં ઝાડ નીચે બેસો કે જ્યાં તમને વરસાદ ઓછો નડે. ક્યાંથી આવેલા છો? અમદાવાદ? અમદાવાદના છો? તમામે તમામ અમદાવાદના છો? ઓકે, સારું, વાંધો નહીં, હું વ્યવસ્થા કરાવું છું તમારી, પરંતુ તમે આ બાજુ અત્યારે નહીં આવતા. પાણીનું હજી જે છે ને પાણી હજી વધે જવાનું છે, એટલે તમે ત્યાં જે જગ્યા ઉપર છો ત્યાં સેફ છો અત્યારે, એટલે આ બાજુ આવવાની કોશિશ નહીં કરતા. ઓકે.
બોલો. અમે છ વાગ્યા જેવા અંદર પ્રવેશ કરેલો. એ વખતે વરસાદ બહુ ઓછો હતો એટલે અમે અંદર જતા રહેલા, પણ પછી જ્યારે ધીરે ધીરે વરસાદ વાંધવા વધવા માંડ્યો અને એકદમ પછી પાણીનું લેવલ ઉપર આવવા માંડ્યું અને પછી અમે જ્યારે ફસાઈ ગયેલા ત્યારે આપણા પોલીસ કર્મચારીઓએ અમને મદદ કરી અને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા. એ બદલ એ બધાનો ધન્યવાદ. અને હવે નમ્ર વિનંતી છે કે કોઈએ અંદર પ્રવેશ કરવો નહીં.
કઈ જગ્યાએ છે?
એટલે પોલો ફોરેસ્ટમાં હવે કોઈએ પ્રવેશ કરવો નહીં.
Thank you.